ફુવા દરસ લાગે બીજુ બોલી છે કાઈ ને મારી યાદરી હોય તો જો ઇચમો ને લીખાયમાં બીજાનું હેડર નહી ગય ખમા ખમા હજાર ફુવા ફળીવાળી તો મેન પર 10 ગળાય નહીં અંજુનો કઢાય નહીં આવો <tries> શેર <tries> <tries> <tries>

આવજે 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 ઓ ઓત જો પડે રોમ લાવો તમે તમે બનાયું હોય આવો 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 મના बाడसा බ <tweet>

ટોટાની જોગણી આવો મારી રવિવાર મંગળવાર હવા શેરીઓ લેનારી કેસો વધનારીઓ જોગમાયા જોગણી